જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. હું આજે ઉઠીને આવી ગયો છું બહાર. તા તો જુઓ ભાઈ સડી ગયેલો હતો સીતાફળીની માથે. આપણથી જે નનકો છે સૌથી નાનો, એ જુઓ માથે છે સડી ગયેલો, સીતાફળ પડતો હતો. અને એ જો અહીંયા હું સીતાફળ એક પાકલ ભળી ગયો મિત્રો, તો એ તોડવા જાય છે હમણાં. જો બન્યા રહેજો અમારા બ્લોગમાં. અને જો જો આગળ જાય છે, હું બતાવું તમને. તો મિત્રો, જે આ સીતાફળ દેખાય છે ને તમને મિત્રો, જો આ સીતાફળ પાકલ છે મિત્રો, મને બતાવે તોડીને તમને. તો એ જાય છે મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. અને વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ફાઇનલી મિત્રો, એ સીતાફળ પાકલ છે તો એ મને દેવા આવે છે અહીંયા. જો મિત્રો, આવ્યો દેવા. જો મસ્તનું હે, વાવ, શું મસ્ત હે મિત્રો, જોઈ શકો છો. આજે તો હું આને ખાઈ જ જવાનો છું. તો ફાઇનલી મિત્રો, આજે વાગી ગયા ચાર અને મને ભૂખ લાગી એટલે આપણે લઈ આવ્યા વટાણા. અમારા ગામમાં પાંચ રૂપિયાની પડી આવે, તમારા ગામમાં કેટલાના આવે કોમેન્ટ કરજો. ફાઇનલી મિત્રો, વાગી ગયા પાંચ અને જો ઘડામાં કંઈક ફોલે છે, લહણ ફોલે છે મિત્રો, જો જોઈ શકો છો તમે. તમે કોરું મરચું ખાઓ કે ભેળવીને ખાઓ કોમેન્ટ કરજો. જો લહણની કળીઓ ફોલે છે. ફાઇનલી મિત્રો, લહણની કળી ફોલાઈ ગઈ અને ઘડામાં હવે આવી ગયા છે રોટલા કરવા. જોઈ શકો છો, એ રોટલા કરે છે. દેશી ચૂલાના રોટલો ખાવાની મજા જ આવે ભાઈ. જોઈ શકો છો મિત્રો, રોટ સાળે છે. ફાઇનલી મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ વાળું કરવા. તો આપણે લઈ લીધી વાટકા બે, જોઈ શકો છો. અને ભાઈ શેનું શાક ખાય છે જોવો, તમને બતાવું. હું તો ખાતો નથી મિત્રો. જો ભાઈ ખાય છે આવું કંઈક શાક, જોઈ શકો છો. હવે બતાવું તમને. જો મિત્રો, અને બટેટા વઘારેલા કાંટી લાવેલા છે મિત્રો, એ કાંટીનું શાક ખાય અને મારે છે બટેટાનું શાક. જો મસ્ત મજાનું બટેટાનું શાક આપણે લઈ લઈએ. આપણે તો બે અને એક ત્રીજો ચમચો લઈ લઈએ મિત્રો. હવે જુઓ મિત્રો, સાસ, શાક અને રોટલો તો આપણે શરૂ કરી દઈએ મિત્રો ખાવાનું. પહેલાં ધરતી માતાને એક ટીપું પાડી દઉં, હવે જો શરૂ કરી દઉં મિત્રો. હાલો બધા વાળું કરવા. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.